નમસ્કાર ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ત્રીજો, આ ભાગ નંબર ત્રીજામાં સંસ્કૃત વિષયનો પાઠ નંબર ચોથો છે એહી સુધીર, તો એમનું આપણે સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તે પહેલા નાનકડી વાત કરી દઈએ કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે. આ લિંક પરથી તમે તમામે તમામ એટલે કે ભાગ 3માં આવતા તમામે તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો પ્રશ્ન નંબર પહેલો છે મિત્રો કે નીચે આપેલા પદ્યોનું અનુલેખન કરવાનું છે. તો માત્ર ને માત્ર તમારે જે અહીંયા લખેલું છે એના જેવું ને એના જેવું જ અહીંયા નીચે લખવાનું છે કે અહમ પ્રભાતે ઉત્તિષ્ઠામિ માતા પૈત્રો પ્રણામી દેવાન ભક્ત વરેણ્યાન નત્વા પઠેન મત્તિ વિદ્યાસ્યામી. તો આવી રીતે આખું તમારે લખવાનું છે. એમના પછી જોડકા જોડવાના છે. ખેલણાંગ ગચ્છામ, તો એમના આવશે વજ્રકાયાંતા વિંદામ. પુષ્પવાટિકામ ગચ્છામ, તો એમાં આવશે વિઘ્ન વિનાશકમ અર્ચામ. ત્યાર પછી છે ત્રીજું જ્ઞાન નિધિ ચનુયામ, તો એમાં આવશે જ્ઞાન વારિદો વિહરામ. ભારત માતુઃ સેવા સત્કારઃ, તો દેશ હિતાર્થ જીવામ. તન્વા મનસા હિતમ ચરંતઃ, તો એમની અંદર આવશે સદા ગુરુના અનુગચ્છામ. ત્યાર પછી ઉદાહરણ મુજબ ફેરફાર, તો ક્રીડ તો ક્રીડામ, ખાદ તો ખાદામ, ચલ તો ચલામ, પટ તો પઠામ અને નય તો નયામ. પાઠ્યપુસ્તકની મદદથી નીચેના વાક્યો છે સંસ્કૃતની અંદર તમારે લખવાનું છે કે દેશના હિત માટે જીવીએ તો દેશ હિતાર્થ જીવામ. વિવિધ ફૂલોની માળા બનાવીએ તો વિવિધે કુસુમે વિદ્યા માલામ. હંમેશા ગુરુને અનુસરીએ તો સદા ગુરુન અનુગચ્છામ. બગીચામાં જઈએ પુષ્પવાટિકા ગચ્છામ. જ્ઞાનરૂપી ખજાનાને મેળવીએ તો જ્ઞાન નિધિ શનુયામ સચિનુયામ. સોરી. પાંચમું છે આપેલા પ્રશ્નના સંસ્કૃતમાં જવાબ લખવાના છે. તો હવે મિત્રો અહીંથી ધીમે ધીમે સ્ક્રોલ કરી દઈએ, જે તમારે જોતું જવાનું છે.